તળવાના, પછી એનું બનાવવાનું છે. શિંગદાણા ખાંડી નાખે.
હમ
કોઈને ઓર્ડર દેવો હોય તો કહેજો. મસ્ત તો થોડાક દોઢા થઈ.
દોઢા નો આવડે લે.
રામ રામ બધાને, સ્વાગત છે એક મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. અને આજ તો જો સરસ મજાનું રીંગણાનું શાક બનાવવાનું છે.
જય શ્રી કૃષ્ણ બધાને. જો આપણે જો રીંગણાનું શાક બનાવવું છે તો મેં સરસ મજાના રીંગણા લઈ અને એને સુધારી નાખ્યા છે. પછી આપણે ફુલાવરનું પણ શાક બનાવવું તો એ પણ સુધારી નાખ્યું. અને હાલો હવે અલગ જ પ્રકારનું આપણે રીંગણાનું શાક બનાવવું છે તો એનો સરસ મજાનો મસાલો હું પેલા તૈયાર કરી દઉં.
મિત્રો, રીંગણાનું શાકમાં છે ને તળીને બનાવવાનું છે એમ કે છે. આપણે કોઈ દી એવું ખાધું નથી, તો રીંગણા તળવાના પછી એનું બનાવવાનું છે.
હા, એને પેલા તો હું શિંગદાણા થોડા ખાંડી નાખું. આ હું હા હું શિંગદાણા ખાંડું ત્યાં સુધીમાં તમને ચવાણું લઈ દઉં.
શિંગદાણા ખાંડી નાખે.
રામ રામ સીતારામ બધાને.
આમાં નિયતિ બેને તો બધાને રામ રામ કીધું છે, બધાને હાજર નરવા રાખે એવી શુભકામના આપી છે આ નવા વર્ષે.
રીંગણાની સાથે આપણે બે ત્રણ બટેટા પણ નાખવા છે, તો બે ત્રણ બટેટા છે એને થોડાક આખા નથી રાખવા, હાવ નાના નથી એટલે કટકા કરવા પડશે મારે. બાકી આખા બટેટા નાખ્યા તો બહુ મસ્ત થાય આખા રીંગણા ને આખા બટેટા. પણ આ રીંગ આ બટેટા થોડાક મોટા છે એટલે હું એના બે કટકા કરી નાખું. ને તું વેરતી નહીં. હવે આપણે રીંગણા છે એને તળવા છે તો એના માટે મેં જો તેલ મૂક્યું છે અને આ તેલમાં પેલા રીંગણા બધા રીંગણા તળી લેવાના અને પછી એનો વઘાર કરવાનો છે મારે. તેલ નથી આવ્યું હજી તમારે. હા, તેલ લઈ.
હાલો મિત્રો, આપણે ચવાણું ગાંઠિયા ને એવું લઈ આવ્યો છે, હવે એ ખાંડી નાખશે. ત્યાં જો રીંગણા મસ્ત તળાઈ ગયા છે. આ એક મસાલાનું પેકેટ તૈયાર આવે, લઈ આવવાનું, દાળ વઘારનો મસાલો. કા
હમ બસ એમ.
આ મસ્ત આવે છે, સુગંધ બહુ મસ્ત આવે.
હવે બટેટાનો વારો, બટેટા તળી નાખશે. રસોઈ બહુ મસ્ત આવડે બધી બનાવતા.
હમ
કોઈને ઓર્ડર દેવો હોય તો કહેજો, મસ્ત આવડે.
ખોટા વખાણ કરવાનું.
ખોટા હું આપણે વખાણ તો કરવા ને.
લીંબુ છે, લીંબુ છે મારે
આ લીંબુ મૂક દે.
લીંબુ છે હાથમાં.
બટેટા આ બાજુ ધીમા ધીમા સડે છે ત્યાં હું છે ને વઘારનું શરૂઆત કરી દઉં, એટલે બટેટા સડે ત્યાં મારો વઘાર થઈ જાય. હવે કાંઈ બટેટા બહુ કાચા નથી, સેજ સેજ જ છે.
રીંગણા જો મસ્ત થઈ ગયા છે.
હમ
આ મિત્ર આમાં ભરવાના નહીં હો, ડાયરેક્ટ વઘાર જ કરવાનો કા?
હા,
જો કે આપણને કઈ આવડે નહીં, આ તો થોડાક દોઢા થઈ.
દોઢા દે તો તેલ આવી એટલે આપણે સૌથી પેલા તૈયાર ઓલો વઘાર લાવ્યા હતા ને એ જ નાખી દઈએ.
રીંગણા નાખી દીધા,
હવે નાખી દેવાનું બધા મસાલો.
શિંગદાણાનો ભૂકો,
આ ઓલું ગાંઠિયા સવાણું કાઢ્યું ને
ગાંઠિયા ચવાણું એ મિક્સ
હવે બટેટા હજી મારે નાખવાનું બાકી, મેં વઘાર તો કરી નાખ્યો,
નાખી દો,
હવે નાખી જ દઉં સ્વાદ. હલો, આપણે બટેટા પણ સૌ મસ્ત તળાઈ ગયા છે, શાકનો સરસ વઘારે થઈ ગયો. બટેટા નાખીને મારે ખાલી મિક્સ જ કરવાનું છે. નાખી દવા સીધું.
મિક્સ કરી દો એમ કહેવાય, નાખી દો.
<laughs> ન આવડે લે.
વાહ, મસ્ત સુગંધ હેરી આવે છે ને દેખાવ મસ્ત આવે છે.
હજી મારે કોથમીર નાખવાની બાકી છે.
નાઈસ.
શાક તો એકદમ રેડી, પણ મને મીઠું નાખતા ભૂલાઈ ગયું, તો હવે હું મીઠું નાખીશ.
લ્યો, વખાણી ખીચડી દાઢે છો તું.
હવે બસ મીઠું નાખીને ઉતાર લઉં. શું, ચાલો રેડી.
નાઈસ.
મારે રીંગણા બટેટાનું તો સરસ મજાનું શાક તૈયાર છે અને આપણે થોડુંક ફુલાવરનું શાક બનાવવાનું છે. તો પેલા હવે મેં એ સુધારી જ નાખ્યો, એનો વઘાર કરી નાખું. પછી તો મેં રોટલીનો લોટય બાંધ્યો છે હજી, તો એ બાકી છે. શાક તો મસ્ત થઈ ગયું ઉકળીને, હવે બંધ કરી દઉં. રસો નથી રાખવો ને?
ના ના, મસ્ત.
હવે રેડી, હવે રેડી છે એકદમ.